સાનો પ્રારંભ થઈ ગયો છે પણ ઠેર ઠેર પાણી ભરાવાની સમસ્યા જેમની તેમ છે જેને લઈને ભોજનગરપાલિકાની કામગીરી સામે સવાલો ઉભા થાય છે વિપક્ષ નેતાઓએ કહ્યું કે આગ લાગે ત્યારે કૂવો ખોદવો તેવું કામ ભોજનગરપાલિકા દ્વારા જોવા મળી રહ્યું છે ભોજનગરપાલિકા દ્વારા પંચાવન કિલોમીટરમાં વિસ્તરેલા પૂજમાં 35000 રનિંગ મીટરમાં આવેલા વરસાદી નાળાની સફાઈ હાથ ધરાતી હોય છે જે માટે લાખો રૂપિયાના બિલ બનતા હોય છે ત્યારે વિપક્ષ કોંગ્રેસ દ્વારા સત્તાપક્ષ આરોપ મૂક્યો છે કે કાગળ પર કામગીરી બતાવી લાખો રૂપિયાના બિલ બનાવી ભ્રષ્ટાચાર કરવામાં આવી રહ્યું છે કોંગ્રેસના ભુજ શહેરના પ્રમુખ કિશોરદાન ગઢવીએ આ અંગે જનચરણ સાથે વાત કરી હતી કિશોરદાન ગઢવી પ્રમુખ ભુજ શહેર કોંગ્રેસ સમિતિ ભુજ નગરપાલિકાની એક પૃથ્થ જ રહી છે કે આગ લાગે ત્યારે કૂવો ખોદો એટલે છેલ્લા દિવસો હોય ત્યારે પ્રી મોનસૂનની કામગીરી ચાલુ છે એવું બતાવે અને મસમોટા મોટા એના બિલ બનાવે ખરેખર ક્યાંય કામ થતું જ નથી ગટર સફાઈ પાણી દરેક મોરચે કાગળ ઉપર કામગીરી કરાતા હોવાના લીધે આજે ભુજની આ દુર્દશા થઈ છે પ્રિમોનસૂનની કામગીરીના નામે ખોટા બિલ બન્યા હોવાથી આજે આપણે જોઈ શકીએ છીએ વાણિયાવાળો વિસ્તાર છે બસ સ્ટેશન વિસ્તાર છે અડધો પોણો ઇંચ વરસાદ પડે અને ઘૂંટણથી વધારે પાણી ભરાઈ જાય છે ત્યાં વેપારીઓ પરેશાન છે પ્રજાજનો પરેશાન છે સોસાયટી વિસ્તારોમાં પણ થોડા વરસાદમાં પાણી ભરાઈ જતું હોય છે ખરેખર ક્યાંય પ્રિમોનસૂન થયું નથી નાલા સાફ થયા નથી નાલા બ્લોક પડ્યા છે અમુક નાલાઓમાં ગટરના પાણી ચાલુ છે એ બંધ નથી થતા ધીમે ધીમે અમીરસરને પણ દેસલસર તરાવ જેવી પરિસ્થિતિ કરવાનો પ્રયાસ આ ભાજપ શાસિત ભુજ નગરપાલિકા કરી રહ્યું એવું લાગી રહ્યું છે ભુજ નગરપાલિકામાં ખાલી બિલો બનાવી અને ભ્રષ્ટાચાર કરવાની જ એક સિસ્ટમ આ ચીફ ઓફિસરના આવ્યા પછી ચાલુ છે અને એમાં ભૂતકાળમાં પણ આપણે જોયું કે કરોડો રૂપિયાના ખોટા જેસીબીના ને એવા બિલો બની ગયા છે એવા કર્મચારીને કાઢવામાં આવ્યા હતા બોડી દ્વારા પરંતુ બોડીથી ઉપરો જઈ પાછા ચીફ ઓફિસર દ્વારા એ લોકોને પાછા રાખી અને ફરીથી ભ્રષ્ટાચાર આચરવામાં આવી રહ્યો છે અને ખોટા આ બિલ બનાવી અને પોતાના ખીચા ભરવામાં આવી રહ્યા છે આ બહુ મોટો પ્રશ્ન છે અને વર્ષોથી પ્રશ્ન છે ચાલીસ વર્ષથી ભુજમાં ભાજપનું શાસન છે એમના નગરપાલિકામાં સત્તામાં આવ્યા પછી એમણે કોઈ પાણીનો વેણ કોઈ વોકળા મૂક્યા નથી જ્યાં ત્યાં ભાજપના મળતી આવે દબાણ કર્યા છે દુકાનો બનાવી છે રહેણાંક બનાવ્યા છે કોમર્શિયલ બાંધકામ કરી અને પાણીના વેણ અટકાવી નાખવાના કારણે આજે ભુજની હાલત છે અને ભુજમાં પણ ગમે ત્યારે કોઈ ગંભીર આવી દુર્ઘટના બનશે એની જવાબદાર ભાજપની નગરપાલિકા રહેશે કેમ કે આ લોકો એ જે જે પોતે જ દુકાનો બનાવીને પાણીના વેણ ઉપર બનાવીને વેચી છે